ચાલુ કરે છે. ફરક શું પડે એમાં? હાલી હું નીકળ્યા છો? કીર્તિ પટેલની વાહે પડી જવાનું? એ ગાળ બોલે છે તેમાં કયું મહાપાપ કરે છે? નાકે બેઠા બેઠા સોસાયટીના ધારાસભ્યએ આપેલા લીસા બાંકડા ઉપર બેહીને તમે પુરુષની જાત આખા ગામની બેન દીકરીઓનો વહીવટ કરો છો. તમારા અને મારા સમાજની કે કુટુંબની દીકરી એ લગ્ન પહેલા આડા સંબંધો કે મિત્રતાના નામે કોઈની સાથે બેડ શેર કરી આવે છે, ફિઝિકલ ને શારીરિક સંબંધો બાંધી આવે છે, એનો વહીવટ આપણે કરવો જોઈએ. કયા સમાજમાં ચીટરના પેટનાઓ નથી? લુખ્ખાઓ, ચીટર, મર્ડર કરનારા ખૂનીઓ આપણા સમાજમાં, આપણા કુટુંબમાં, આપણી પેઢીમાં થયા હોય, એનો આપણે વિરોધ કરવો જોઈએ. કીર્તિ પટેલ કોઈનું ખૂન કરવા તો જાતી નથી, કોઈનું ચીટિંગ કરવા તો જાતી નથી, મૂળ તો ગાળ જ બોલે છે ને.
2025માં એક સાધુ બોલ્યા હતા કે 2024માં, સોરી, 2024માં બોલ્યા હતા એક સાધુ કે 2025 ખતરનાક ખતરમાં આવશે, ભયાનક આવશે. તો અમારે આ બધા વિરોધ જ જોવાના હતા. અમને જો ખબર જ નથી 2025 આવું ભયાનક આવશે. 2025નો પહેલો કિસ્સો રાજભા ગઢવી અને આદિવાસી સમાજનો જે વિરોધ હાલતો હતો એ પહેલો વિરોધ અમે જોયો. બીજો વિરોધ ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો જોયો અને ત્રીજો વિવાદ અમે લાલભાઈનો અને કીર્તિ પટેલનો જોયો. ચોથો વિવાદ અમે સાગર પટેલ અને કીર્તિ પટેલનો જોયો. ચોથો વિવાદ અમે કાજલ મહેરિયા અને સાગર પટેલનો જોયો. પછી રોયલ રાજા અને કીર્તિ પટેલનો વિરોધ જોયો. ટાંગા ભાંગી નાખ્યા, હાથ ભાંગી નાખ્યા, નવરા કરી નાખ્યા. 2025 ખતરનાકમાં ખતરનાક. પછી કીર્તિ પટેલે ઘણાના વિરોધ કર્યા. પછી દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો અમે વિરોધ જોયો. પછી દેવાયત ખવડે અમદાવાદમાં જે ગાડી ભાંગી નાખ્યો એનો અમે કેસના એફઆઈઆર ન લીધી, એનો પણ અમે વિરોધ જોયો. બીજો આ Piyush danani બાકી હતો. Piyush danani કીર્તિ પટેલના જે ગારાગારીના સપોર્ટમાં આવ્યો, અમે એનો વિરોધ જોયો. આ Piyush danani તને કહેવા માંગવી છે કે મેન કીર્તિ પટેલના લીધે આ બધા વિવાદ ચાલ્યા છે. કીર્તિ પટેલે આજ લગી બધાને કેટલાને બજાડ્યા છે અને તું કીર્તિ પટેલ જે ગારો બોલે છે એના સપોર્ટમાં આવ્યો છે Piyush danani. તને મારે એવું કહેવું છે, તું સંસ્કૃતિને બદનામ કરે છે. સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા રહેવા દે તું. એ જે આદર્યા છે ને ધંધા, કીર્તિ પટેલ કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે ગારાગારી કરે છે અને ગારાગારી કોણ બેન દીકરીને કરવાનો અધિકાર છે. તો કયા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે બેન દીકરીને ગારાગારી કરવાનો અધિકાર છે? તો Piyush danani તમે જે સપોર્ટ આલી રહ્યા છે ને કીર્તિ પટેલને, એ તદ્દન ખોટું છે, ખરેખર ખોટું છે. બરાબર છે, જે તમે વાત કરી રહ્યા છો ને અને જે તમે ધંધો આદર્યો છે ને, જે પબ્લિકને રોડ ઉપર જનતા જતી હોય અને વાહન રોકી અને તમે પાયલોટ છે, તું નાલાયક છે, ગધેડો છે, તને દેખાતું નથી, રોંગ સાઈડમાં તું વાહન ચલાવે છે, આવો બોલવાનો અધિકાર કોઈને નથી આપ્યો. આ સંસ્કૃતિને બદનામ કરવાના ધંધા તમે આદર્યા છે. આ તમે સંસ્કૃતિને બદનામ કરો છો. તમે જે ગારાગારી તમને સાંભળવાનો એટલો બધો શોખ હોય તો કીર્તિ પટેલને તમારા ઘરે લઈ જાઓ, ચાર દિવાલની વચ્ચે તમારા ઘરના બધા સાંભળતા એ રીતે ગારો બોલાવો. સોશિયલ મીડિયામાં નાનાથી મોટા લઈ બધા સાંભળે છે. સોશિયલ મીડિયાને બદનામ કરવાના ધંધા રહેવા દો. આ જ્યારે અમારી ભૂમિ, આ સંસ્કૃતિ એવી છે કે જ્યારે વિદેશના લોકોને કપડાં કેમ પહેરવાને એ ખબર નથી પડતી, ત્યારે અમારા આ ગુજરાતમાં સાધુઓની યુનિવર્સિટી ચાલતી હતી.
એટલે તમે આ સંસ્કૃતિને બદનામ કરવાના રહેવા દો. આ રામની ભૂમિ છે, આ કૃષ્ણની ભૂમિ છે, આને તમે ઠેસ પહોંચાડવાનું રહેવા દો. અને તમે જે સપોર્ટ આપો છો ને તદ્દન ખોટું છે. લોકો તમે બાકડા ઉપર ગારો બોલતા હોય એ જાહેરમાં નથી બોલતા, એ બાકડે પાંચ લોકો સાંભળે એ રીતે બોલતા હોય. સોશિયલ મીડિયામાં લાખો લોકો જોવે છે. જગ જાહેર ગારો બોલવાનો કોઈને અધિકાર નથી. એટલે આવા લોકોને તદ્દન હે ને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.